નમસ્તે દર્શક મિત્રો, આપ સર્વે બાબા રામદેવનું નામ તો સાંભળ્યું હશે, એટલે અહીંયા આગળ બહુ ચર્ચા કરતો નથી. તેઓ યોગ ગુરુ તરીકે ઓળખાય છે એ પણ આપ જાણો છો. અને હરિદ્વારથી દૂર લગભગ પંદર સત્તર કિલોમીટર દૂર પતંજલિ નામનો તેમનો આશ્રમ આવે સ્થાપેલ છે. હાલના વડાપ્રધાન શ્રીના મોદીના ખાસ ચાહક ગણો કે તેમને પ્રચારક ગણો, તે માટે તેઓ સાથોસાથ ફરજ બજાવતા હતા બે હજાર ચૌદની અંદર, અને ગપ્પા મારતા હતા, જુમલાઓ ફેંકતા હતા કે પાંત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા પેટ્રોલ આપીશું, આમ કરીશું, તેમ કરીશું, આવું કરીશું. જેમ પેલા બેન કહેતા હતા કે તેર રૂપિયા ખાંડ આપીશું, એમ આ પણ ગુમલાઓ ફેંકતા હતા. આ જગ્યા બહુ મોટું વિશાળ છે પતંજલિ, મેં જોયેલી છે. પતંજલિ આશ્રમની મેં મુલાકાત લીધી હતી. મારાથી તો આટલી ઉંમરે યોગ થાય એવું કોઈ શક્યતા નહોતી, પણ ત્યાં વિવિધ પ્રકારના શરબતો, કઠોળના શરબતો, ફ્રૂટના શરબતો પીધા હતા, ટેસ્ટ કર્યો હતો. લોકોને ત્યાં આગળ રહેવું હોય યોગ શીખવા માટે એ જગ્યા પણ બહુ વિશાળ હતી. એક સમયે બહેનોના કપડાં પહેરીને ભાગી છૂટ્યા હતા, પ્રવચન કરતા હતા, પોલીસ છૂટી ત્યારે. આ પતંજલિ આશ્રમનું ભવ્ય સામ્રાજ્ય કોના કારણે અસ્તિત્વમાં આવ્યું તે પણ આપ જાણતા હશો, એટલે તેની ચર્ચા પણ અહીંયા આગળ કરીશું નહીં. એમ કહેવાય છે કે વડાપ્રધાનશ્રીના ચારે હાથ તેમના ઉપર હતા અને પોતાની પતંજલિની પ્રોડક્ટ કેશકલા ને આ ને તે ને બધું જે હતું શું એ બધું પ્રોડક્ટ ત્યાં આગળ ઉત્પાદન કરતા હતા અને એનું વેચાણ કરતા હતા, અને ઠેર ઠેર પોતાના સ્ટોર પણ ઊભા કરેલા હતા મોટા મોટા શહેરોમાં. બાબા રામદેવની સાથે તેમના સાથી હતા બાલકૃષ્ણ. આ બધાની જાહેરાતો જોવા મળી હશે. ક્યાંક કોઈ લાકડું મળે, આમ ફરતા હોય અને લાકડું મળે તેને સાફ કરીને ગુણ દોષ તપાસે એટલે પ્રજાને એમ લાગે કે આ બધું આયુર્વેદિક દવાઓ ચાલે છે. આ રીતે તેઓ વિશ્વાસમાં પણ લોકોને લેતા હતા. બાલકૃષ્ણ એક સમયે કેન્દ્રના પ્રવાસન મંત્રી શ્રી મહેશભાઈ સાથે વડનગર આવેલા, ત્યારે તે સમયે વડનગરની આજુબાજુ રિનો વડનગર હાટકેશ્વર મહાદેવની આજુબાજુ રિનોવેશનનું કામ ચાલતું હતું. તેઓ બંને જણા જ્યારે વડનગર હાટકેશ્વર મંદિરે પધાર્યા ત્યારે ઓફિસમાં જવાબદાર વ્યક્તિ તરીકે હું એકલો જ હાજર હતો. એટલે મેં તેઓ માટે બેસવાની વ્યવસ્થા કરી અને તાત્કાલિક ઠંડા પીણા મંગાવ્યા અને કહ્યું કે પ્રમુખ અને મંત્રીને બોલાવવાની જરૂર હોય તો બોલાવી દઉં. ત્યારે બાલકૃષ્ણએ કહ્યું કે ऐसा પીણા નહીં ચલેગા, અમે તો પંચામૃત ચાહીએ. હવે ખરા બપોરે પંચામૃત ક્યાંથી લાવવું? પહેલામાં થોડું મહાદેવજીનું રુદ્રીનું પાણી બે ચમચી આપ્યું હતું. આ એક શો હતો, શો હતો. બપોરે જમ્યા પછી ભગવાન શયન કરીને હોઈ ગયા હોય, ક્યાંથી પંચામૃત લાવવાનું હોય? જ્યારે સમગ્ર દેશ, ભારત દેશ કોરોનાના રોગનો સામનો કરી રહ્યો હતો અને લોકો ટપોટપ મરતા હતા, ત્યારે તેનો લાભ લેવા માટે બાબા રામદેવ અને બાલકૃષ્ણએ દવા શોધી કાઢી. તમે તો દવા બનાવો ને તો હેડી જશે. ડૂબતો માણસ તરણું ચાલે એમ આમે લોકો બાબા રામદેવ ઉપર તો થોડો વિશ્વાસ તો હતો જ, એટલે વિશ્વાસનો લાભ લઈ જે દવા બજારમાં મૂકી હતી તેની સાથોસાથ એલોપેથિક દવા નકામી છે અને આ જ દવા આયુર્વેદિક દવા જ કામ કામની છે એવી જાહેરાતો કરી અને રજૂઆત કરી અને એમની દવાઓ માર્કેટમાં વેચાવા માંડી. આ એક જાતની છેતરપિંડી હતી. આ દવા જે એમણે તૈયાર કરી, સાચું ખોટું કે જે કંઈ હોય તે, એ બજારમાં મૂકવા માટે કેન્દ્રના પ્રધાન શ્રી ગડકરી પાસે લોન્ચ કરાવી. ત્યારે કેન્દ્રના બીજા હેલ્થ મિનિસ્ટર શ્રી હર્ષવર્ધને પણ એમાં સુરમાં સુર પુરાવ્યો. અને સુર ના પુરાવે તો જાય ક્યાં?
ચારે બાજુ મોદીનું સામ્રાજ્ય હતું. અગાઉ પણ મોદીના ચારે હાથ બાબા રામદેવ ઉપર હતા. બાબા રામદેવના કહેવાથી એક બે જણાએ તો નોકરીમાંથી, ધંધામાંથી, નોકરીમાંથી ડિસમિસ કરવા પડેલા, હાથ ધોવા પડેલા. આમ તેમનું સરકાર ઉપર વર્ચસ્વ તો જબરજસ્ત હતું. આ મેટર નામદાર સુપ્રીમ કોર્ટ સમક્ષ આવી ત્યારે ઊંડી તપાસ કરી અને કોરોના માટે આ પતંજલિની દવા બરાબર નથી, અસરકારક નથી એમ જણાવી તેમને માફી માગવા માટે કહેતા બાબા રામદેવ અને બાલકૃષ્ણએ એ ના પાડી, ના, અમારી દવા બરોબર છે. પછી એમને એમ હતું કે અમારે કોણ પણ વાર વાંકો કરી શકે એમ છે. છેવટે તેમણે કબૂલ કરવું પડ્યું કે આ દવા કોરોના માટે અસરકારક તો નથી જ. આ પ્રશ્ન ભારત પૂરતો નહોતો, સમગ્ર વિશ્વના માણસો આ કોરોનાના સકંજામાં હતા અને આ તક ફરીથી નહીં મળે, જેટલી દવા વેચાય એટલી વેચી કરો શું, અને એમ સમજીને મોટી મોટી જાહેરાતો કરી. આ સુપ્રીમ કોર્ટે જાહેરાતો બધી બંધ કરાવી. જાણ્યું કે મોદીજીનો કરી હવે જ્યારે જાણ્યું કે હવે મોદીજીનો કરિશ્મા પૂરો થઈ ગયો છે, ત્યારે બાબા રામદેવ અને બાલકૃષ્ણએ એક નાક પર રગડીને સુપ્રીમ કોર્ટની માફી માગી રહ્યા છે કે બાપ માફ કરો, અમને સજા ના કરો. સુપ્રીમ કોર્ટ સામાન્ય રીતે માન્યતા તો એવી છે કે જે ગુનો કરે એને સજા તો થાય છે, આવી એક માન્યતા છે. હવે જો સુપ્રીમ કોર્ટ કરે તો સાચું. આટલું મારી વાત આપની સમક્ષ કહેવાની.